નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને બે એવી સત્ય ઘટના કહેવા જઈ રહ્યો છું કે એક બેન માત્ર 22 વર્ષની ઉંમરે દાઢની અંદર તકલીફ થઈ, દાંતમાં એમને તકલીફ થઈ તો 18,000 રૂપિયા ખર્ચો કરાવ્યો એમને, અને એ નિયમિત બ્રશ કરે છે. એ પછીની બીજી ઘટના છે કે માત્ર 7મા ધોરણમાં ભણતો વિદ્યાર્થી 50,000 રૂપિયા એને દાંતમાં અને દાઢમાં ખર્ચો કરાવ્યો એના પપ્પાએ. કે જે લોકોને આયુર્વેદમાં વિશ્વાસ નથી, જે લોકો આયુર્વેદમાં બિલકુલ માનતા નથી, એવા લોકોને હું ક્યારેય સલાહ આપતો જ નથી. તો મેં એના પપ્પાને પૂછ્યું, મેં કીધું બ્રશ નહીં કરતો હોય તમારો છોકરો એટલે આ તમે 50,000 રૂપિયા ખર્ચ્યા દાંતની અંદર, દાઢ ખરાબ થઈ. તો એમણે કહ્યું કે અમે 2 ટાઈમ બ્રશ કરીએ છીએ. અમારા ઘરના બધા જ સભ્યો એમણે કહ્યું કે 2 ટાઈમ, એક સવારે બ્રશ કરવાનો અને રાત્રે સૂતી વખતે બ્રશ કરવાનો. તો મેં કહ્યું તમે ચાલુ ટૂથપેસ્ટ વાપરતા છો? તો એમણે કહ્યું કે સારામાં સારી સ્ટાન્ડર્ડ કંપનીની ટૂથપેસ્ટ વાપરે છે અને બ્રશ તો કે એકદમ મુલાયમ બ્રશ વાપરવાના અને 3 મહિના થાય એટલે બ્રશ ફેંકી દેવાનો, નવો લાવવાનો દર 3 મહિને, અને સારામાં સારી ટૂથપેસ્ટ, સારામાં સારો બ્રશ વાપરી અને 2 ટાઈમ બ્રશ કરે છે, છતાં એમને 50,000 રૂપિયા ખર્ચો કરવો પડ્યો. અને આ વાત માત્ર એમને લાગુ પડતી નથી. આજકાલ તમે જુઓ તો ઘણા બધા લોકોને દાઢની અંદર દુખાવો થાય છે, કેટલાક લોકોને દાઢમાં પરું થાય છે, અમુક લોકોને દાંતમાં સડો આવે છે. આ બધી તકલીફો દિવસે ને દિવસે વધુ ને વધુ જોવા મળે છે. તો આપણે કઈ જગ્યાએ ભૂલો કરીએ છીએ જેના કારણે આપણા દાઢની અંદર દુખાવો થાય છે? નાની ઉંમરમાં લોકોને દાઢ પડાવવાની જરૂર પડે છે, દાઢમાં સડો આવે છે, દાઢમાં પરું થાય છે, અને સમસ્યાઓ નાની ઉંમરમાં જોવા મળે છે. આપણે ભણેલા ગણેલા અભણ છીએ એમ પણ કહી શકાય. અને આપણા બાપ દાદાઓ, વડવાઓ આજથી 50-60 વર્ષ પહેલાં એ લોકો કદાચ અભણ નહોતા એમ કહી શકાય, એ લોકો બુદ્ધિશાળી હતા એમ કહી શકાય, કારણ કે એમને એક નાની ઉંમરમાં ક્યારેય દાંતની અંદર દુખાવો થતો નહોતો કે નાની ઉંમરમાં દાંત પડાવવાની જરૂર પડતી નથી 18-20 વર્ષની ઉંમરમાં. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો આપણે હેન્ડ વોશ કરીએ છીએ, એ લિક્વિડ તમને કોઈ આપે અને ભાઈ એમ કે ભાઈ બ્રશ કરો તો આપણે કરીશું? ના, નહીં કરીએ. કોઈ તમને એમ કે ભાઈ માથું જે ધોવા માટે શેમ્પૂ વાપરીએ છીએ, બ્રશ ઉપર એ શેમ્પૂ લઈ અને દાંત સાફ કરો તો આપણે કરીશું, બ્રશ કરીશું? નહીં કરીએ. કપડાં ધોવા માટે જે ડિટર્જન્ટ વપરાય છે, જે પાવડર વપરાય છે, એ પાવડર તમને કોઈ આપે બ્રશ ઉપર આમ પાવડર નાખી અને પછી કંઈક બ્રશ કરો તો આપણે કરીશું? ના, નહીં કરીએ. કપડાં ધોવાનો જે સાબુ વપરાય છે એ સાબુ આપણને કોઈ આપશે તો આપણે બ્રશ કરીશું, દાંત ઉપર લગાવીશું? નહીં લગાવીએ. જે કેમિકલ કપડાં ધોવા માટે, માથું ધોવા માટે શેમ્પૂની અંદર, સાબુની અંદર વપરાય છે ફીણ ઉત્પન્ન કરવા માટે, એ જ કેમિકલ ટૂથપેસ્ટની અંદર ફીણ ઉત્પન્ન કરવા માટે વપરાય છે. તમારે ગૂગલમાં સર્ચ કરવું હોય તો કરી જોજો. એક છે સોડિયમ મોનોસલ્ફેટ અને બીજું છે સોડિયમ લોરેથ સલ્ફેટ. આ બે ઘાતક કેમિકલ છે અને એ કેમિકલ ટૂથપેસ્ટની અંદર નાખવામાં આવે છે. એ પછી ટૂથપેસ્ટને રંગબેરંગીન બનાવવા માટે એની અંદર કલર ઉમેરવામાં આવે છે.
તમને કોઈ એમ કે ખીચડીમાં કે દાળ ભાતમાં કે શાકમાં એક ચમચી કલર નાખીને ખાઓ તો આપણે ખાઈશું? નથી ખાતા. અને એને સુગંધિત બનાવવા માટે એની અંદર અલગ અલગ ફ્લેવર ઉમેરવામાં આવે છે. તો આજે આપણે કેમિકલથી સવારે ઉઠીને તરત કેમિકલથી મોઢું ધોઈએ છીએ એમ કહી શકાય. સોર્બિટ્રેટ નામની એક દવા આવે છે અને એ ગોળી જીભ ઉપર કે જીભ નીચે મૂકવામાં આવે તો વિધિન 7 સેકન્ડ, ઓનલી 7 સેકન્ડની અંદર એની અસર બતાવે છે. આપણી જીભ એટલી બધી સંવેદનશીલ છે કે કોઈપણ વસ્તુ આપણે અહીંયા ચાખીએ તો તરત જ આપણને ખબર પડી જાય છે ખાટું, ખારું, તીખું, મોડું, ગળ્યું કેવું છે. અને આપણી જીભ છે એ સૌથી મહત્ત્વનો ભાગ ભજવે છે પાચન કરવાની અંદર. આપણા મોઢાની અંદર લાળ ઉત્પન્ન થાય છે, સલાઈવા ઉત્પન્ન થાય છે અને એ પાચન કરવામાં અદ્ભુત પરિણામ આપે છે. જે લોકોની સલાઈવા ઉત્પન્ન થવાની બંધ થઈ જાય છે, ઓછી થઈ જાય છે, એ લોકોને પેટના રોગ થવાની શરૂઆત થઈ જાય છે. અને આપણી જીભ મરીએ ત્યાં સુધી ક્યારેય સુકાતી નથી, હંમેશા એ ભીની જ રહે છે. ઓટોમેટિક એની અંદરથી લાળ ઉત્પન્ન થયા જ કરે છે આપણા શરીરની અંદરથી. અને મેન્થોલ નામનું સૌથી ઘાતક કેમિકલ છે, એ કેમિકલ પણ આ ટૂથપેસ્ટની અંદર વાપરવામાં આવે છે. તમારે એના બોક્સ ઉપર વાંચવું હોય તો વાંચી લેજો, ગૂગલમાં સર્ચ કરવું હોય તો કરી લેજો. તો આજે આપણે બ્રશ નથી કરતા પણ કેમિકલથી આપણે આપણા દાંત સાફ કરીએ છીએ. અને એ કેમિકલથી એટલા માટે એ લોકો ગેરંટી આપે છે દાંત સફેદ થવાની, કારણ કે દાંતના ઉપરનું જે સફેદ પડ છે એ પડ એ કેમિકલ ઘસવાથી એ પડ છે ધીમે ધીમે દૂર થઈ જાય છે. અને એટલા માટે ગમે તેવા પીળા દાંત હોય તો ઉપરનું પડ જતું રહેશે પીળા કલરનું, અને એટલા માટે દાંત સફેદ દેખાય છે. તો એના લીધે દાંતના ઉપરનું પડ છે ઘસાતું જાય છે અને એના લીધે આપણા દાંતના બે દાંત વચ્ચે, પેઢા વચ્ચે જગ્યા થાય છે, દાંત ધીમે ધીમે ઢીલા પડી જાય છે. આપણા બાપ દાદાઓ, વડવાઓ લીમડાનું દાંતણ કરતા હતા, બાવળનું દાંતણ કરતા હતા, કણજીનું દાંતણ કરતા હતા અને આંબાનું દાંતણ કરતા હતા. આવા 13 પ્રકારના આયુર્વેદની અંદર દાંતણ બતાવે છે. તમારે લીમડાનું દાંતણ કરવું હોય તો March, April, May, June, July, August, September, October, આ જે ગરમીના દિવસો છે એ ગરમીના દિવસોની અંદર અને ચોમાસાની ઋતુની દરમિયાન તમે લીમડાનું દાંતણ કરી શકો છો. નવેમ્બર અને ડિસેમ્બર 2 મહિના તમે બાવળનું દાંતણ કરી શકો છો અને જાન્યુઆરી અને ફેબ્રુઆરી કણજીનું દાંતણ કરી શકો છો. આમ આયુર્વેદમાં ઋતુ પ્રમાણે આપણને દાંતણ કરવાનું કહ્યું છે. તમે નિયમિત જો દાંતણ કરવાનું ચાલુ કરી દેશો તો દાઢમાં ક્યારેય સડો નહીં આવે, દાઢ પડાવવાની પણ જરૂર નહીં પડે, કારણ કે લીમડો છે કડવો છે, આ બાવળ છે તુરો છે. જ્યારે આપણે ટૂથપેસ્ટ ખાઈએ તો એ મીઠી લાગે છે, અલગ અલગ પ્રકારના સ્વાદ એની અંદર મૂકવામાં આવે છે, એટલે બાળકો પણ એ જલ્દીથી બ્રશ કરે છે. અને આજે આપણે બાળકોને પણ ફરજિયાત ઘણા લોકો 2 ટાઈમ બ્રશ કરાવે છે અને એના લીધે પેટના રોગ થવાની શરૂઆત થઈ ગઈ છે, નાના બાળકોને કબજિયાત થવાની શરૂઆત થઈ ગઈ છે. તો એ જે ઝેરી કેમિકલ છે, એ ઘાતક કેમિકલ આપણા બોડીની અંદર ઉતરે છે, શરીરમાં ઉતરે છે અને એ એસિડિક છે. આપણું પેટ છે એસિડિક બની જાય છે, લોહીમાં પિત્ત વધે છે, લોહીની અંદર એસિડિક પદાર્થો વધે છે અને એના કારણે ચામડીના રોગ થવાની શરૂઆત થાય છે. દાદાઓ, વડવાઓ 40 વર્ષ પહેલાં જે લીમડાનું દાંતણ કરતા હતા, બાવળનું દાંતણ કરતા હતા, કણજીનું દાંતણ કરતા હતા, એ જ દાંતણ આપણે વાપરવું પડશે. જો તમે ના વાપરી શકતા હોય તો બીજો ઉપાય તમને બતાવું. બીજો ઉપાય બતાવું, તમારી પાસે દાંતણ નથી કે તમને દાંતણ મળતા નથી તો તમારે એક ચમચી લાકડાની ઘાણીનું શુદ્ધ તલનું તેલ હોય તો તલનું તેલ અથવા સરસવનું તેલ હોય તો સરસવનું તેલ એક ચમચી લેવાનું, એની અંદર થોડીક હળદર નાખવાની અને થોડુંક સિંધવ મીઠું નાખવાનું. એનું મિશ્રણ કરી અને દરરોજ દાંત ઉપર લગાવશો તો જિંદગીમાં જીવો ત્યાં સુધી દાઢમાં દુખાવો નહીં થાય, દાઢમાં સડો નહીં આવે. અને ત્રીજી વસ્તુ, દાઢમાં દુખાવો ક્યારે ઉત્પન્ન થાય? તો કે દાઢમાં સડો આવે ત્યારે. દાઢમાં સડો ક્યારે આવે? તો કે દાઢમાં કીટાણુ ઉત્પન્ન થાય ત્યારે. દાઢમાં કીટાણુ ક્યાંથી ઉત્પન્ન થાય? બહારથી આવે છે? ના, અંદરથી ઉત્પન્ન થાય છે. તો અંદરથી કેવી રીતે ઉત્પન્ન થાય છે? દાખલા તરીકે આપણા ઘરે ખીચડી હોય કે ભાત બનાવ્યા હોય તો એ ભાતને કે ખીચડીને આપણે ડસ્ટબિનમાં નાખી દઈએ તો 3-4 દિવસ પછી એની અંદરથી દુર્ગંધ આવે છે, એની અંદરથી જીવાત ઉત્પન્ન થાય છે. બસ એ જ રીતે આપણે જે કંઈ ખોરાક ખાઈએ છીએ, દાળ ભાત શાક રોટલી ફ્રૂટ ખાઈએ, ચીકુ ખાઈએ, સફરજન ખાઈએ, ચા પીએ, આઈસ્ક્રીમ ખાઈએ, ચોકલેટ, કોઈપણ વસ્તુ આપણે મોઢામાં ખાઈએ એટલે એની અંદર રહેલા ઝીણા ઝીણા જે કણ છે એ અનાજના કણ, એ શાકભાજી ખાઈએ તો એના કણ, ફ્રૂટ ખાઈએ તો એના જે ઝીણા કણ છે એ કણ આપણા દાઢની અંદર ક્યાંક પોલાણ હોય ત્યાં ચીપકી જાય છે. અને એ અનાજના કણ છે એ જ્યારે સડવા લાગે છે ત્યારે એની અંદરથી જીવાત ઉત્પન્ન થાય છે અને એની અંદરથી કીડા કે બેક્ટેરિયા કહીએ કે જે કંઈ કહીએ એ જીવાત ઉત્પન્ન થાય છે અને એ જીવાતના લીધે આપણી દાઢ છે ધીરે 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 સડી જાય છે અને દાઢમાં દુખાવો થાય છે, દાઢમાં લપકારા મારે છે. દાઢની અંદર કીટાણુ ઉત્પન્ન ના થાય તો એના માટે એક જ ધ્યાન રાખવાનું કે દાઢની અંદર, આપણા દાઢની અંદર કોઈપણ ખોરાક ખાઈએ એના કણ ક્યારેય ભરાઈ ના રહેવા જોઈએ. હવે એના માટે આપણે બ્રશ કરવાની જરૂર નથી કલાક કલાકે. તો કોઈપણ વસ્તુ ખાઈએ કે ચા પીએ કે આઈસ્ક્રીમ ખાઈએ કે દાળ ભાત ખાઈએ કે ચીકુ ખાઈએ તો કોઈપણ વસ્તુ મોઢામાં મૂકીને ખાઈએ એના પછી તરત જ બરાબર સ્વચ્છ ચોખ્ખા પાણીથી મોઢું બરાબર સાફ કરી દેવાનું. 5થી 6 વખત તમે કોગળા કરશો ને, આમ કરીને કોગળા કરશો એટલે દાઢમાં જેટલા પણ અનાજના કણ ભરાઈ રહ્યા છે, ઝીણા ઝીણા કણ ભરાઈ રહ્યા છે, તમે જે વસ્તુ ખાધી છે એ બધા જ કણ જો નીકળી જશે, દાઢમાં એક પણ કણ ભરાઈ નહીં રહે તો દાઢની અંદર ક્યારેય જીવાત ઉત્પન્ન નહીં થાય. દાઢમાં જીવાત ઉત્પન્ન નહીં થાય તો દાઢમાં ક્યારેય સડો નહીં આવે, દાઢમાં સડો નહીં આવે તો દાઢમાં લપકારા નહીં મારે અને દાઢમાં લપકારા નહીં મારે તો દાઢ ક્યારેય પડાવવાની પણ જરૂર નહીં પડે. તો આટલું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. હું મારા જીવનમાં એનું અપનાવ્યું છે અને એટલા માટે છેલ્લા કેટલાય વર્ષોથી મારી દાઢમાં દુખાવો થતો નથી, દાઢમાં કળતર થતી નથી કે દાઢમાં રૂટ કેનાલ કરાવવાની પણ જરૂર પડી નથી. તો આપણે પણ આ હળદરનો પ્રયોગ કરીએ અથવા આપણા બાપ દાદાઓ જે કંઈ કે લીમડાનું, બાવળનું કે કણજીનું દાંતણ કરતા હતા એનો ઉપયોગ કરીશું તો આપણા દાંત મજબૂત રહેશે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.